નાગદાનભાઇ આહિરે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી મનસુખભાઈએ જોરદાર વાત કરી.
હાલો
હાલો,
હા,
બીજો ધંધો છે.
હાલો
હાલો
This call is now being recorded.
Hello,
હાલો,
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો સનાતન ધર્મમાં આવી હોય
અરે કાકા ખરાબ નો બોલો હો ભૈયા, અમારી નાચમાં આવો નો બોલે કોઈ.
તો તું ચા હારું બોલ્યો હો? તું ચા હારું બોલ્યો હો?
અલ્યા કાકા, અમે સનાતની ધર્મ છીએ ભલ્યા.
અરે ધર્મ ને છોડ સાઈડમાં, તું માનવ
અલ્યા તમે કોણ બોલો છો તો ખરા કાકા, તમારો નામ તો છો?
તારો બાપ કોણ? નાગદાન.
અલ્યા નાગદાનભાઈ ક્યાં ગામનો?
હે?
નાગદાનભાઈ ક્યાં ગામના?
અરે રામોદ નો.
અલ્યા તઅહીંયા તો તમારી ભાન ભૂલી બાપા હો.
ભાન નથી ભૂલી, તું ભાન ભૂલી ગયો એમ કીધું ઓડિયામાં શું બોલે ભાઈ ની આને નાગદાન દેવી પૂજક.
અલ્યા અલ્યા ચા દી અલ્યા આપડે આપણી નાચમાં ડખો ન હોય ભૂલ્યા, અમે ઈ ચા કરી લ્યા.
મારો એક ઓડિયામાં એક ઓડિયામાં એમ બોલો છો મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થાય, તારા છોકરાની વહુને ગધેડા કરી દે એટલે ગધેડો કરે.
અલ્યા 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 નાગદાન કાકા શીની વાત કરો? એ તો ચો પેલા અમને ચો તો ખરા.
એ જ વાત કરું છું. તું તું એક પ્રજાપતિ આરે એમ બોલ્યો છો, તું આજ દી સુધી શું નથી કીધું?
અલ્યા બાપા નાગદાન કાકા મારી વાત સાંભળો. છોડે તો બચારી બકરામાં છી કાંઈ વાતમાં માલની ન કરવાનો ચા લાકડા ઉભા કર્યા હો.
એટલે કઈ ભાષા વાપરશો તો ઈ મને કે.
અલ્યા અટાણે આપણી ગુજરાતી તો બોલવું ભૂલ્યા.
ગુજરાતી કોઈક બીજાની નકલ કરશો
અલ્યા નથી હો કાકા, તમે શું તમારી ભાનમાં ભૂલ પડે? અલ્યા
અમારીમાં ના પડે. તું એક ઓડિયામાં એમ બોલ્યો મારા છોકરાની ગધેડો થાય, ગધેડાનો જન્મ થાય.
અલ્યા જે મુરલીધર તો બોલો કાકા, આપડે કૃષ્ણ તો નામ લ્યો હાથે મેલ્યા.
એક ઓડિયામાં એમ બોલ્યો,
અલ્યા આને ન કરવાની.
આજે એક ઓડિયામાં એમ બોલ્યો કે નાગદાન દેવી પૂજક છે.
અલ્યા બધા જેવી પૂજક કહેવાય ભલ્યા, અમે તમે સીમા આવો.
તું સતી કરવા આવ્યો તો તારી માં આવી હતી. તું બોલવામાં મર્યાદા રાખજે. તું બીજા માનવ
અલ્યા અલ્યા નાગદાન હા ભાઈ તો ખરો કાકા મારી, તમે સીમા આવો ઈ તો ચો.
નથી એ ગોફા, તું માનવ લાયક નથી.
અલ્યા હા
મેં આજ દી સુધી તને કીધો
અલ્યા અલ્યા નાગદાનભાઈ તમે સીમાથી વાત કરો હે તો ચો પેલા મારા કાકા હે તો ચો
મારા મોંમાંથી બોલું રહ્યો અને ફોનમાં વાત કરું રહ્યો તારી સાથે.
કાકા તે અમે હું અટાણે પાડા લીન સારવા આવ્યો. અલ્યા તારા શું કામ એ તો કે મારા ભાઈ?
તું તું નકલ ન કર, તારું આ લિંક
અલ્યા કરી હો બાપા, ના કરવાની કરી. અલ્યા
તારા બધા પુરાવા ગોતી સીધા અમે પ્રોસેસ ચાલુ છે, મદદ કરશે સમય.
અલ્યા તારા ભલ્યા જે ગોત હોય ગોત, પણ બાપા ગરીબ માણસને રહેવા દો.
તારે બાપે મદદ કરે, તારે ખાનદાને મદદ કરે ને તું એ કર.
હે અલ્યા નાગદાનભાઈ કઈક વાજબી વાત કરો.
કોકના ઓડિયા બનાવી બનાવી ધંધો બંધ કર. ધંધા ઘણા છે દુનિયામાં, હાલી નથી કર.
અલ્યા નાગદાનભાઈ કઈક અલ્યા સનાતન ધર્મની વાત કરો ને બીજો છોડો ને.
અરે ધર્મને છોડ થાય, ધર્મ નહીં.
અલ્યા
અત્યારે સનાતન ધર્મ ફોન કર્યો તે મને દેવી પૂજક કેમ કીધો?
તઈએ શું અલ્યા તમે? અલ્યા નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ હો ભલ્યા કઈક નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ, તારા સસમા તો બદલાય તને ભલ્યા હુજતો નથી તારી હારે મારા શું વાત કરું?
તારા બાપનો કાયદો લખાણો છે? તારા આધાર કાર્ડમાં થોડું દેવી પૂજક છે? અરે તારા બાપના ચશ્મા હું એ તારે નથી જોવાનું.
અલ્યા તારા પાંચ નંબર આવી ગયા ભલ્યા
અરે પચાસ ભલે આયા હોય દેવી પૂજક આધાર પુરાવો તારા બાપ રામોદમાં તારા બાપ છે, તારી માં કને છે.
તો તને નાગદાનભાઈ તને હારો દેખાતો નથી, તને સંભળાય ક્યાંથી ભૂંડ્યા?
આ ધંધો, આ તારો ધંધો મને ખબર પડે હે બધી.
અલ્યા
ઓડિયો બનાવો હવે નાગદાન બોલે ગાડું, હવે નકલ કરું કોકની એટલે એનું નામ લે. એટલે તું તારા બાપની નકલ કરશે,
અલ્યા કાકા, હું તમારી હારે વાત કરું ભલ્યા, તમે મારી વાત ના સાંભળો તો ખરા. મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
કેની નકલ કરશો એ મને કે.
એટલે હું કોઈની નકલ નથી કરતો, અમારા ખાનદાનમાં આવી વાતો કરીએ અમે.
તું જક્કલના પેટના દારૂડિયા, દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારે બાપે પોલીસ વાળે તને માર્યો, ઢોલકી બનાવ્યો, લોકોએ સપોર્ટ આપ્યો.
અલ્યા અરે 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 અલ્યા નાગદાનભાઈ આવો રેવા દ્યો હો. એ નાગદાનભાઈ આવો રેવા દ્યો, તમારા તમારી માથે કેસ થશે ભૂંડ્યા, હાસો કહો.
હા કે
નાગદાનભાઈ રેવા દ્યો, તમે દારૂ પીને ફોન કર્યો ભલ્યા.
હા
અટાણે આઈટમ છે કેટલા ફેક માર્યા હે તો કયો ભલ્યા તમે તમારી જીભ લપસે એટલે હો.
કેને ક્યારે? અત્યારે એમ તારો બાપ ઓરિજિનલ હોય તો આડે ફોન કરી પૂછ તારા બાપને.
હા, તમે કેટલા ફેક દેશી લીધું લાગે. ઓલે તમારા ગામનો ઠાકોર બિચારો કેતો નાગદાનભાઈ કે પીન રખડે ને સોળિયું હોય ને ભૂંડા બોલે હો.
એલા એ આવા બધા દાખલા દેવાથી ના હાલે.
એટલે નાગદાનભાઈ તમારા ગામનો માણસ કેતો હતો.
તું બદનામી તું છો અમારો ધંધો બીજો કર. અમે અમે કાયદેસર બોલીએ એટલે તમારો લોકોનો પીએમ બોલે છે એવો નિયમ હે.
હા, એટલે તમે શું કાયદેસર બોલો? તને ભલ્યા દેખાતું નથી, તું શું કાયદેસર બોલતો તો?
મને બધું દેખાય છે. તારી માં નાગી છે, તું નાગીના પેટનો છો, બોલ.
તું બકરા સાહેબ ઢોરા સારવા મારી ભેગો વયો આય.
તું નાગીના પેટનો છો.
હાચી વાત કરી તારે, ખરેખર સનાતન ધર્મના લાયક હો.
હા હા હોય ને કોર્ટનું નામ એવી રીતે બદનામ કરતો.
વાહ, કૃષ્ણ ભગવાનના વંશજ વાહ. તને કૃષ્ણ ભગવાને હારી બુદ્ધિ દીધી ભૂંડા બોલવાની. ભલ્યા ભોઠો પડ ભોઠો.
હા હા એ એ પેલો હા પર તે એક લોડિયામાં એમ કીધું મારા છોકરાની વહુને ગધેડો ચડે, તારા છોકરાની વહુ માટે ગધેડો ચડાવી દે, પછી ગધેડાનો જન્મ થાય.
હા, એ એ આ બધો તારા ઘરે કરજે ભલ્યા હો.
મને ચડે ને એનો માનવ શકે.
નાગદાનભાઈ તમારા ઘરે શરૂઆત કરો, બાકી બીજાને રહેવા દ્યો ભલ્યા.
તારી મને બહુ કરે, અમે તો શરૂઆત ના કરી, અમે તો ઓરિજિનલ ગધેડાને ના
અલ્યા નાગદાન હવે રાખી દે તું છે ને અમારી નાચ માયલો છો, અમે તું રાખી દે અમારા માયલો તું હો.
હવે તું અમારો કરવાથી ના થાય.
અમારી ભેગો ભળી જા તું, તું અમારી ભેગો ઢોરા સારવા આય, બાકી રેવા દે બકરા ને બોકરા લી લે હાલ.
જલ્દી ચડાવજે. એ હાલો હાલો, આ ઓડિયો જલ્દી ચડાવજે, આમાં તને વ્યૂઝ મળશે, રૂપિયા કમાઈ.
હો અલ્યા તું તો સડાય ભૂંડ્યા, તને દેખાતું નથી.
જલ્દી ચડાવ, જલ્દી, હું ચડાવી નાખું.
સનાતન ધર્મના દીકરા તને શીની ભાન છે? ભોઠો પડે અમે ભોઠો.
તું શેનો વિરોધ કરવા નીકળ્યો ઈ કે તું કોકની બેન દીકરીને બદનામી ના ઓડિયા બનાવે ને મદદ કરું છું.
એટલે તું કઉ છું સુધરી ના જાઓ. હા
તારે બાપે ને તારે ખાનદાને મદદ કરેલ.
હા, અમારા ખાનદાન સુધી પૂછ.
તારી નો એક ચાર દિશા ફોન કરે છે, ઓડિયો મારો કાઢ, ઓડિયો કાઢ.
હા એટલે તો તું ઝીનો ઝીનો દાળિયો બન્યો ભૂંડ્યા, તું બે રૂપિયા વાળો.
તારી માં છે ને ફોન કરે ને સુરત વાળી, એનો ઓડિયો કાઢ.
હા, એ એ તમારા તમારા માસી થતા હશે બાપા.
તો આર્ટિકલ પડ્યો છે. તો મારી માસી થાય, મારી બેન થાય, એ તું ઓડિયો વાયરલ કરતાનો કાઢતો કેમ નથી?
રાખીને પૂજા અમે. એટલે તું લોકલ, તું ભંગારીયો કેવા, તને શું ખબર હોય? એટલે એ હા ભલે નાગદાન ભાઈ, તું ભંગાર્યો કેવાય, તને અમારી શું હોનાની કિંમત તારી પાસે હોય ભલ્યા.
કેમ દેતો નથી? તો તું તો હવે કાંઈ નહીં, મારું જાતું રહેશે ક્યાંય.
અલ્યા ભૂંડા બોલતો નહીં હો બાપા, સનાતની છો તું તો હિન્દુ ધર્મ વાળો.
એ ફોનમાં દલીલ ન કર, ઓરિજિનલ તારો માન તારો બાપ એક હોય ને તો એક વાર નો ફરિયાદ નોંધાવી નાખ મારા માથે, એટલે મને ખબર પડે.
હા તું લોકલ કેવા, તારી માથે ફરિયાદ તો કઈ હારો માણા હોય એની માથે કરાય. તું લોકલ પ્રેસ, તારી માથે શું ફરિયાદ કરે એટલે?
તો તું હારો હો, તું હારો હો, તારી માન તારું ખાનદાન હારું હે.
હવે હા હા ભાઈ, એટલે હાથી હોય એને પાંજરે પૂરવાના હોય, બકરાને કોણ બાંધે?
ભાઈ તારા વાળા તારે તો ધંધો મારો મનસુખ છે, મનસુખ મારો ઘંટો છે.
એટલે એમ ને એટલે સિંહને જેલમાં નાખે, સિંહને પાંજરે પૂરે, તું બકરી કેવા, તને કોણ ભલ્યા પાંજરે પૂરે?
તો તારો બાપ નાગદાન આહિર માં છે.
હા હવે હાસો આવ્યો, મુદા માથે આવ્યો.
તારી માની તાકાત નથી નાગદાન કરે
વાહ મુરલીધર વાહ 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 ભાઈ વાહ દેવા વાહ.
પિંજરે પુરાય, તારા જેવા બોકડા પુરાય.
હા તું મેલડીનો બોકડો લાગે મને હો તું.
ખોટું કરો એટલે પિંજરે પુરાવ ને. ખોટું કરાય જેલ ભોગવે, બીજા ના ભોગવે.
હા વાહ મેલડીના બોકડા વાહ, મારા મારી દેવીના જનાવર વાહ,
કઈ તારી દેવી?
મારી મેલડી હો.
તારી મેલડી
હા અને દેવીના તું દેવીનો સોર હો ભલ્યા, તું દેવીનો સોર કેવા અલ્યા.
ફરિયા હોતી ખાઈ દઉં. એક દી તો તું એમ કે ફરિયા હોતી ખાઈ દઉં, આજ તારી થઈ ગઈ.
એને અમે તો હજી ખાઈ જાય ભીડ્યા, અમે અમે તો હજી બોકડા ને કુકડા બધો ખાઈ જાય, અમારે તો શીખો બનાવો એટલે હો.
તારે દેવને લાજ રાખી, તારે ધર્મને લાજ રાખી. તારે તો ઓડિયો હાલે, ઓડિયા તો મળે. મનસુખ ના ઓડિયા આ દુનિયા ગાંડી પાડીના પેટની છે, સમજતી છે ને. આના નાગીના ઓડિયા જોવે છે.
હા
એટલે બંધ કરો આના ઓડિયા જોવાનું. આ નાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ તારી પાછળ
વાહ ભાઈ વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, પાછળ અમારી
એ અલ્યા તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેળો કે તું અમે રેવા દે, તને હારી કોમેન્ટ નો જડી, તને બધા ગાંડો કે છે, હવે સુધરી જા તું, પાડા સુધરી જા.
મોટી છે. તારા બાપ છે બધા તારા રાખલ
પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
તારો.